ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરાયું છે, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે, જેને કારણે સ્કૂલની બહાર એટલે કે કેમ્પસની અંદર ફટાકડા ફોડી, ભવ્ય આતશબાજી કરી ડીજેના તાલે વિદ્યાર્થીઓ ઝૂમ્યા હતા અને એકબીજાને મોઢું મીઠું કરાવતા પણ નજરે પડ્યા હતા. તારીખ અગિયારમી મે શનિવાર એટલે કે આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. ધોરણ બાર બાદ ધોરણ દસમાં પણ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠ્યા હતા. મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવનાર સત્તાણું અને એ ટુ ગ્રેડ મેળવનાર બસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ શાળા દ્વારા અભિનંદન આપવામાં આવ્યા છે. તો ગણિતમાં દસ, વિજ્ઞાન અને ટેકનિક વિષયમાં ચાર, સામાજિક વિજ્ઞાનમાં પાંચ તથા સંસ્કૃતમાં ચૌદ વિદ્યાર્થીઓએ ભેગા મળી તેત્રીસ વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવી શાળાનું નામ સમગ્ર શહેર અને રાજ્યમાં રોશન કર્યું છે.
જી હા, આજરોજ એસએસસી બોર્ડનું ગુજરાત સરકારે જે પરિણામ જાહેર કર્યું છે એમાં અમારી મૌની ગ્રુપ ઓફ સ્કૂલની શાળા મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની જો વાત કરું તો ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ, જેનો સૌને અમારા મૌની પરિવારને ખૂબ જ આનંદ છે.
કેટલા પર્સન્ટ પરિણામ આવ્યું છે?
સો ટકા રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ.
એ વનમાં કેટલા, એ ટુ?
ગ્રુપ ઓફ સ્કૂલની જો વાત કરું તો સત્તાણું એ વન ગ્રેડ છે અને બસો અઠ્ઠાવીસ એ ટુ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શક્યા છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષે કેવું પરિણામ છે?
ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વર્ષનું પરિણામ ખૂબ જ ચડિયાતું છે.
સાવલિયા વૈદેહી ભાવેશભાઈ.
કેટલા પર્સન્ટ આવ્યા તમને?
મારે પર્સન્ટેજ નાઇન્ટી થ્રી છે અને મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું અભ્યાસ કરું છું હાલમાં.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને
એમાં
વર્ષ દરમિયાન કેવી પ્રવૃત્તિ કરવામાં આવી તમને?
સ્કૂલમાં તો એક્ઝામના આગલા દિવસે માસ્ટર રિવિઝનનો લેક્ચર ગોઠવેલો હોય છે, જેમાં બે બે થી ત્રણ કલાકમાં તમે આખો સિલેબસ કમ્પ્લીટ કરી શકો છો અને સર એમાં તમને જેટલું ડાઉટ્સ હોય તે બધા ક્લિયર કરી આપે છે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર એન્જિનિયરની લાઈન.
પરીક્ષા આપતી વખતે કેવું લાગ્યું અને રિઝલ્ટ આવ્યું?
મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં તો બોર્ડની એક્ઝામ પહેલા બોર્ડની એક્ઝામ જેવી સ્ટાઇલમાં જ બીજી સ્કૂલમાં એક્ઝામ આપવાની હોય તેમાં બહુ જ ગભરાટ અનુભવ હતું. પછી પણ તેમાં અનુભવ થઈ ગયો, પછી બોર્ડની એક્ઝામમાં બહુ ગભરાટ નહોતો થતો. મારું નામ ભુજવી શૈલેષભાઈ છે. હું હાલમાં મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને અમારી સ્કૂલનું ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. મારા નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે.
આગળ શું બનવા માંગો છો અને સોશિયલ મીડિયાના જમાનામાં શું
હું તો કહું છું, સોશિયલ મીડિયાથી આપણે જેટલું બને એટલું એક વર્ષ માટે દૂર જ રહેવું જોઈએ. સોશિયલ મીડિયામાં ઘણો ફાયદો પણ હોય છે, પણ તોય પણ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને હું આગળ આઈએએસ ઓફિસર બનવા માગું છું.
સંદેશો શું આપવા માંગો છો?
બીજા વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે દસમામાં કાંઈ અઘરું હોતું નથી અને સોશિયલ મીડિયાથી દૂર રહેવાથી આપણા આપણે આપણા ગોલ પર ફોકસ કરી શકીએ છીએ અને અમારી સ્કૂલમાં ખૂબ જ સારું ભણાવવામાં આવે છે.
તો શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન આપવામાં આવ્યા હતા, ત્યારે વિદ્યાર્થીઓએ ડીજેના તાલે ગરબે પણ ઘૂમ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.